પ, પ્રત્યેક પશુ પ્રત્યે સંવેદનશીલ. શુ, શુદ્ધ મન સાથે કરુણાશીલ. પા, પારદર્શક અને પ્રગતિશીલ. લ, લાગણીશીલ. ન, નિર્ણયશીલ. પશુપાલન, પશુપાલકોની પ્રગતિ એ જ ગુજરાતની પ્રગતિ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ, નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ, પશુપાલન મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને બચુભાઈ ખાબડ, આ તમામ મહાનુભાવોની દ્રઢ ઈચ્છાશક્તિ કામે લાગી છે આપણા પશુપાલકોના ઉદ્ધાર માટે. માટે જ પશુપાલન અને ડેરી વિકાસ ક્ષેત્રના થયેલા અનેક કાર્યો આજે દેશ અને દુનિયા માટે દ્રષ્ટાંતરૂપ છે. સુદૃઢ પશુ ચિકિત્સા. છેલ્લા 4 વર્ષમાં કુલ 51 કરોડના ખર્ચે કુલ 193 પશુ સારવાર સંસ્થાઓનું નવીન બાંધકામ તેમજ 80 પશુ સારવાર સંસ્થાઓનું રિપેરિંગ મંજૂર કરાયું. મુખ્યમંત્રી નિઃશુલ્ક પશુ સારવાર યોજના. ગુજરાતમાં કોઈ પશુ સારવાર વિહોણું ન રહે તે માટે તમામ સરકારી પશુ સારવાર સંસ્થાઓ ખાતે નિઃશુલ્ક સારવાર મળે તે માટે આ વિશિષ્ટ યોજના અમલમાં મુકાયેલ છે. 10 ગામ દીઠ મોબાઈલ પશુ દવાખાના યોજના. પ્રથમ તબક્કામાં કુલ 108 મોબાઈલ પશુ દવાખાનાનું માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવેલ. ત્યારબાદના વિવિધ તબક્કાના મળીને કુલ 259 મોબાઈલ પશુ દવાખાના કાર્યરત થયેલ છે. આગામી સમયે વધુ 201 મળીને કુલ 460 મોબાઈલ પશુ દવાખાનાઓ કાર્યરત કરાશે, જે રાજ્યના 4600થી વધુ ગામોમાં ગામ બેઠા પશુ સારવાર પૂરી પાડશે. કરુણા એનિમલ એમ્બ્યુલન્સ. માલિક વિહોણા પશુઓ તેમજ આકસ્મિક પશુ સારવાર માટે પ્રથમ તબક્કામાં કુલ 11, બીજા તબક્કામાં વધુ 26 કરુણા એનિમલ એમ્બ્યુલન્સ 1962 થકી કુલ 2,14,000થી વધુ અબોલ પશુ પક્ષીઓની સારવાર કરાઈ છે. જાન્યુઆરી 2017થી ઉત્તરાયણમાં ઘાયલ થતા પશુ પક્ષીઓની સારવાર તેમજ ઓપરેશનની સુવિધા માટે કરુણા અભિયાન શરૂ કરાયું, જેમાં 4 વર્ષમાં કુલ 53,900થી વધુ પશુ પક્ષીઓની સારવાર કરાઈ છે. રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમ. માનનીય વડાપ્રધાનશ્રીએ ખરવા મોવાસા અને બ્રુસેલોસિસ રોગને દેશમાંથી નાબૂદ કરવા કુલ 13,343 કરોડના આઉટલેને મંજૂરી આપી. બંને રસીઓની 100% કેન્દ્ર સરકારની સહાયની યોજના અમલમાં મૂકી, જેના ભાગરૂપે ગુજરાતમાં ખરવા મોવાસા રસીકરણના પ્રથમ રાઉન્ડમાં કુલ 178 લાખથી વધુ પશુઓની રસી મુકાઈ છે.
રાષ્ટ્રીય ગોકુલ મિશન. સેક્સ્ડ સીમેન ડોઝથી કૃત્રિમ બીજદાનના પાયલોટ પ્રોજેક્ટ હેઠળ અમરેલી જિલ્લામાં કુલ 2494 કૃત્રિમ બીજદાનથી જન્મેલ 626 બચ્ચાઓ પૈકી 557 વાછરડીઓ જન્મી, એટલે કે વાછરડીનો જન્મદર 50%થી વધીને 89% જેટલો જોવા મળ્યો. આ હકારાત્મક પરિણામોને ધ્યાને લઈ પાટણ ખાતે સેક્સ્ડ સિમેન્ટ ડોઝના ઉત્પાદન માટે લેબોરેટરીનું ખાતમુહૂર્ત જૂન 2020માં કરાયું. રાષ્ટ્રવ્યાપી કૃત્રિમ બીજદાનના પ્રથમ તબક્કા હેઠળ રાજ્યના 21 જિલ્લાઓની ઉત્કૃષ્ટ કામગીરીની રાષ્ટ્રીય કક્ષાએ નોંધ લેવાયેલ છે. તો ઓગસ્ટ 2020થી બીજો તબક્કો શરૂ થયો છે. પશુપાલનમાં સ્વરોજગાર માટે સહાય. વર્ષ 2018-19થી 12 દૂધાળા પશુઓના ફાર્મની સ્થાપના માટે પશુ ખરીદી પર વ્યાજ સહાય તેમજ અન્ય સુવિધાઓ માટે કુલ 5000 લાભાર્થીઓના એકમો મંજૂર કરાયા છે. પશુપાલનમાં વ્યક્તિલક્ષી અને સંસ્થાકીય સહાય. પશુપાલન થકી આત્મનિર્ભરતા માટે છેલ્લા 4 વર્ષમાં 1.23 લાખ પશુપાલકો, સંસ્થાઓને કુલ 240 કરોડથી વધુ સહાય ચૂકવાઈ છે. ડેરી માળખાને વધુ સશક્ત બનાવવા, સમગ્ર દેશમાં અગ્રેસર રહેવા રાજ્યના સહકારી માળખાને વધુ સશક્ત બનાવવા છેલ્લા 4 વર્ષમાં વિવિધ ડેરી સંઘોને રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના હેઠળ કુલ રૂપિયા 28 crore, National Programme for Dairy Development હેઠળ કુલ રૂપિયા 46 કરોડ, નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળ રૂપિયા 8 કરોડ તેમજ રાજ્ય સરકારની યોજના હેઠળ મિનરલ મિક્સચર પ્લાન્ટ અને કેટલ ફીડ ફેક્ટરી માટે કુલ રૂપિયા 27 કરોડથી વધુની સહાય કરાઈ છે. કોરોના કાળમાં ગૌશાળા પાંજરાપોળને પશુ દીઠ રૂપિયા 25 દૈનિક સહાયમાં એપ્રિલ મે 2 મહિનામાં કુલ 4.40 લાખ પશુઓ માટે કુલ રૂપિયા 61 કરોડ 48 લાખની ગ્રાન્ટ ફાળવાઈ છે. તો ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં સંવેદનશીલ સરકારે આ જ રીતે અંદાજિત રૂપિયા 100 કરોડની સહાય ચૂકવવાનો નિર્ણય કર્યો છે. સંવેદનશીલ સરકારે રજિસ્ટર્ડ પાંજરાપોળને ઘાસચારા ઉત્પાદન માટે સ્વાવલંબી બનાવવા રૂપિયા 100 કરોડની યોજના પણ અમલમાં મૂકવાનો નિર્ણય કર્યો છે. તો ઉત્કૃષ્ટ કામગીરી બદલ કેન્દ્રના રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત રાજ્યની 5 સંસ્થાઓને રાષ્ટ્રીય કામધેનુ એવોર્ડ અને 4 પશુપાલકોને રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ એનાયત કરાયા છે. આ ઉપરાંત આપણા ગુજરાતને વર્ષ 2019માં શ્રેષ્ઠ પશુપાલન રાજ્ય એવોર્ડ મળ્યો છે.
એટલે જ તો હવે માત્ર પશુપાલકોની જ નહીં, પણ અમોલની પણ અંતરની વાણી પહોંચે છે સંવેદનશીલ સરકારના અંતર સુધી. એટલા માટે જ પશુપાલકો માટે વહે છે અહીં અનેક સહાયોની સરવાણી. પશુપાલકોનો ઉદ્ધાર એ જ છે સંવેદનશીલ સરકારનો નિર્ધાર.